સુરેન્દ્રનગર મહાનગરપાલિકામાં સમાવિષ્ટ કરેલ વઢવાણના મુળચંદ ગામમાં છેલ્લા ઘણા સમયથી તંત્ર દ્વારા પીવાનું પાણી વિતરણ કરવામાં નહીં આવતા ગ્રામજનો તેમજ મહિલાઓને ભર ચોમાસે પાણી માટે રઝળપાટ કરવાનો વારો આવ્યો છે. મુળચંદ ગામમાં પીવાના પાણીના એકમાત્ર સ્ત્રોત એવા ગામના તળાવમાં પણ ગંદુ પાણી છોડવામાં આવતું હોવાથી ગ્રામજનો હાલ આ ગંદુ પાણી પીવા મજબૂર બન્યા છે. ત્યારે મનપા દ્વારા તાત્કાલિક પાણીની સમસ્યાનું નિરાકરણ લાવવામાં નહીં આવે તો ગ્રામજનો દ્વારા આગામી સમયમાં રસ્તા રોકો સહિત ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે.
મેઇન પરિસ્થિતિ પાણીની છે. પહેલા પાણી કાઢવાની પરિસ્થિતિ હતી તો અમે લોકોએ ઝુંબેશ ઉપાડી હતી કે માનવ મંદિરે ગોઠણ ગોઠણ સમાનું પાણી હતું, એ નાના છોકરાઓ બિચારા સ્કૂલે જતા હતા, બધાને ચામડીના રોગ થઈ ગયા. હવે ઈ પાણી કાઢ્યું તો ઈ પાણી એવી રીતના કાઢ્યું કે ગટરની લાઈન આખી તે મૂળચંદની તળાવની અંદર હતું. હવે તળાવનું પાણી એટલું ગંધાય છે કે જેની કોઈ વાત નથી, તળાવની પાસેથી પણ નીકળી નથી શકાતું. હવે આ મૂળચંદના રહીશો છે, એમને પીવાનું પાણી, નાવા ધોવાનું પાણી, એમના ઢોર છે, બધા ગાયું ભેંસું બધા એકી સાથે તળાવમાંથી પાણી લે છે. તમે વિચાર કરો કે તંત્રને ખબર પડવી જોઈએ કે આ ગટરનું પાણી તળાવમાં આપણે જો જોડશું તો આ પબ્લિક કેટલી હેરાન થશે.
અમને કોર્પોરેશનમાં લીધા એ તો એનાથી તો હવે ઓલું નહીં કહેતા કે કૂતરું ખાતા ઊંટ બેઠું એ વાળી વાત થઈ છે. હવે પાણીનું જે ઓલા માનવ મંદિર પાણી ભરાતું હતું એનું હજુ પાણીનું સોલ્યુશન તો આવ્યું, પણ હજુ રોડ તો બન્યો નથી. તો બીજું પાણી એનું ગટરની પાણીની જે આવક હોય એ તળાવ પાણી ચાલુ કરી દીધી અને એક મહિનાથી એક મહિનાથી પીવાનું કે વાપરવાનું બધું પાણી જે કોઈ તળાવનું છે. તળાવની પરિસ્થિતિ તમે જુઓ તો ખબર પડશે. આ રહ્યું આ પાણી, આ નથી પીવા લાયક કે નથી વાપરવા લાયક.
અમારે ગટરનું પાણી આવે છે, મહિનેથી પીવાનું પાણી નથી આવતું અને ઉપરિયાનું અમારે ગટરનું ચાલુ કરી દીધું પાણી. અમારા ઘરે ઘરે છોકરાઓ બહુ જ બીમાર પડ્યા છે, બરોબર? હવે એનું અમારે શું કરવાનું? પીવાનું તો મહિનેથી આવતું જ નથી અને ઉપરિયાનું ગટરનું જોડી દીધું છે, તો ગટરનું પાણી આવે એ અમારા છોકરા કેટલા બીમાર પડે. અમારે નાવા ધોવાનું બધું ઘરે ઘરે ન રહે તો મહિનેથી પાણી નથી આવતું. અમારે પાણી વગર શું કરવાનું?
પાણી આવતું નથી. ગામ આખાની રાડ છે કે પાણી કેમ નથી આવતું. એક વાલમેન તરીકે મેં આ તપાસ કરતા જ્યારે મેઇન લાઈન કાઢી નાખી છે વાસ્મો વાળાએ, જેમાં વિકલ્પ વ્યવસ્થા કોઈ વાસ્મો વાળાએ નથી કરી કે નથી કોઈ વિકલ્પ વ્યવસ્થા નગરપાલિકાએ કરી. જો આ પબ્લિકને પાણી ન મળે તો કેટલી તકલીફ પડે. સાતમ આઠમનો તહેવાર ગયો છે, હજુ કોઈ નગરપાલિકા વાળા આવ્યા નથી.